હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં રાષ્ટ્રીય પક્ષીઓના મૃત્યુને સંલગ્ન વિભાગથી છુપાવી જમીનમાં દાટી દેવાનું કૃત્ય સામે આવ્યું છે. સ્થાનિક સામાજિક સંસ્થા દ્વારા વન વિભાગને જાણ કરતા તપાસ શરૂ કરાઈ હતી. વન વિભાગે ખોદકામ કરી ત્રણ મોરના મૃતદેહ બહાર કાઢ્યા હતા. વન વિભાગે પીએમ કરાવી મૃત્યુના કારણો અને ગુનેગારોના સંડોવણીની તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ રાલીઝ ઇન્ડિયા કંપનીના કમ્પાઉન્ડની બાજુમાં ખુલ્લા પ્લોટમાં મોરના મૃતદેહને જમીનમાં દાટવામાં આવ્યાની માહિતી પ્રકૃતિ સુરક્ષા મંડળના સભ્ય હરેશભાઈ પરમારને મળતા સંસ્થા દ્વારા પ્રાથમિક તપાસ બાદ વન વિભાગ શરૂ કરી હતી અને ખોદકામ કરતા બે મોર અને એક ઢેલ એમ ત્રણ મોર પક્ષીઓના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા ત્રણેય મૃતદેહને પીએમ માટે પશુ ચિકિત્સક દવાખાને ખસેડવામાં આવ્યા હતા. તેમજ મૃત્યુના કારણો સાયન્ટિફિક તપાસ શરૂ કરી હતી, તેમજ કૃત્ય કરનાર ઈસમની શોધખોળ શરૂ કરી હતી. પ્રાથમિક માહિતીના આધારે મૃત્યુના કારણો અને કૃત્ય કરનારાઓની શંકાના આધારે આસપાસના એકમોમાં તપાસ કરવામાં આવી રહી છે. માહિતીના આધારે તપાસ કરવામાં આવી હતી. ખોદકામ કરતા બે મોર અને એક ઢેલનો મૃતદેહ દાટી દીધી હાલતમાં મળી આવ્યો છે, જેનું પીએમ કરાવ્યું છે. મૃત્યુના વધુ કારણ જાણવા એફએસએલ દ્વારા પણ તપાસ કરાવાઈ સાયન્ટિફિક પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. વધુમાં કોણ દાટી ગયું તે તપાસ કરવા માટે આજુબાજુ કંપનીના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે અને જે પણ કસૂરવારો સામે કાર્યવાહી કરવામાં આવશે. આ વાતની જાણકારી આપી હતી ઇન્ચાર્જ વનપાલ બીયુ મોભે.
અંકલેશ્વર બીયુ મોબ. આજરોજ બાતમીના આધારે તપાસ કરતા રાલિસ ઇન્ડિયાની જે પૂર્વ તરફની જે દિવાલ છે તેની પાછળ પડતર જમીનમાં ખાડો જે ખોદેલા, ખાડો ખોદી અને મોર, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે, તો તેમાં બે નર જાતિના મોર અને એક ઢેલ એમ કુલ ત્રણ મૃતદેહ મળી આવેલ છે. અને આજુબાજુમાંથી જે મુદ્દામાલ મળે તે સગે વગે કરી એકઠો કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે અને આવું કૃત્ય કોણે કર્યું તેની તપાસ ચાલુમાં છે. આગળના દિવસોમાં તપાસ કરી તેનો ખુલાસો કરવામાં આવશે.